Surat શહેરમાં રખડતા ઢોરોના ત્રાસથી શહેરીજનોને મુક્તિ આપવા માટે મહાનગરપાલિકાની ઢોર પકડ ટીમ દ્વારા પશુઓને પકડવાની કામગીરી કરવામાં આવી રહી છે. રખડતા ઢોર પકડવાની કામગીરી દરમિયાન પશુ માલિકો અને પાલિકાની ટીમ વચ્ચે માથાકૂટ થઈ હતી. પશુ માલિકોએ બબાલ કરી હતી, જે અંગેનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પ્રાપ્ત વિગત અનુસાર સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા સચિન વિસ્તારમાં ઢોર પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકાની ટીમ સચિન વિસ્તારમાં રખડતા ઢોર પકડી રહી હતી. એ સમયે પશુપાલકો આવી પહોંચ્યા હતા. પાલિકાની ટીમ અને પશુ માલિકો વચ્ચે માથાકૂટ થઈ હતી અને ઘર્ષણ સર્જાયું હતું. પાલિકાની ટીમ સાથે માથાકૂટનો વિડીયો વાયરલ થયો હતો. સમગ્ર બનાવનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. બીજી તરફ મહાનગરપાલિકાની ટીમ દ્વારા સમગ્ર મામલે સચિન પોલીસ મથકમાં રજૂઆત કરી હતી, જેના પગલે બબાલ કરનાર યુવકને પકડી પોલીસને સોંપ્યો છે. આ સમગ્ર મામલો સચિન પોલીસ મથકે પહોંચતા પોલીસ તપાસ હાથ ધરી રહી છે.